નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, ફેશન વર્લ્ડમાંથી ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. પૂર્વ મિસ ઇક્વાડોર સ્પર્ધક લેન્ડી પરાગા ગોઈબ્રોને થોડા દિવસે ગોળી મારીને હત્યા કરી નાખવામાં આવી છે. લેન્ડીનો સોશિયલ મીડિયા પર એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે, જેમાં તે લોસ રિયોસ નામના પ્રાંતમાં એક સ્થિત શહેરના એક રેસ્ટોરન્ટમાં નજર આવી છે. મિત્રો, ત્યારે અચાનક જ કેટલાક હથિયારબંધ લોકો સામે આવ્યા છે અને તેઓએ લેન્ડીને જાહેરમાં જ ગોળી મારી દીધી હતી. ગોળી વાગતા જ તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. આ સમાચાર આવતા જ ફેશન વર્લ્ડમાં શોકની લહેર ફેલાઈ ગઈ છે. ઇક્વાડોર બ્યુટી લેન્ડી પરાગા ગોઈબરોનો સંબંધ કુખ્યાત ગેંગ લીડર સાથે હતો. સામે આવેલા સીસીટીવી ફૂટેજમાં આ ભયાનક ઘટના કેદ કરી લેવામાં આવી છે. સ્થાનિક મીડિયાએ રિપોર્ટમાં જણાવ્યું છે કે લેન્ડી પરાગા ગોઈબરો એક દિવસ પહેલા જ લગ્નમાં સામેલ થવા માટે આવ્યા હતા. બીજા દિવસે જ તેને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટના પાછળનો હેતુ શું હતો તેનો હજુ સુધી ખુલાસો નથી થયો. હાલમાં પોલીસે ગુનાકારોની ઓળખ કરવા અને ધરપકડ માટે તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે મોડેલનું દુઃખદ નિધન થયું છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.